મળતી માહિતી મુજબ, જંબુસરના આસરસા ગામે પચીસ જેટલા શ્રમિકો અને સ્થાનિકો ભરેલી બોટ ભરતીના પાણીને લીધે પલટી ગઈ હતી, જેથી બોટના માલિકનું મોત થયું છે, જ્યારે એક શ્રમિક લાપતા બન્યો છે. શ્રમિકો બોટમાં બેસી રહ્યા હતા તે સમયે અચાનક ભરતીનું પાણી આવી જતા બોટ એક તરફ નમી ગયા બાદ પલટી મારી ગઈ હતી. બોટનો માલિક વચ્ચે દબાઈ જતા તેનું મોત થયું છે. બોટમાં સવાર અન્ય શ્રમિકો કિનારા ઉપર આવી જતા તેમનો બચાવ થયો છે, જ્યારે એક શ્રમિક ખાડીના પાણીમાં લાપતા બની ગયો છે. આસરસા ગામે ઘટના બની ત્યારે બોટ ખાડીના કિનારે ઊભી હતી. શ્રમિકો લાઈફ જેકેટ પહેરીને બોટમાં સવાર થઈ રહ્યા હતા. શ્રમિકોએ એક તરફ ભેગા થઈ ગયા હતા તે સમયે અચાનક ભરતી આવી હતી અને પાણીના જોરદાર પ્રવાહને કારણે બોટ કિનારા ઉપર જ પલટી મારી ગઈ હતી. કિનારા ઉપર બોટ હોવાથી મોટી દુર્ઘટના થતી અટકી હતી, પણ એક કામદારે લાઈફ જેકેટ પહેર્યું નહીં હોવાથી તે ખાડીના પાણીમાં ખેંચાઈ ગયો હતો. ઓએનજીસી જંબુસર તાલુકામાંથી પસાર થતા અરબી સમુદ્રમાંથી ખનીજ તેલ અને કુદરતી ગેસનું સંશોધન કરવાના પ્રોજેક્ટ ઉપર કામ કરી રહી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત દરિયામાં સર્વે કરવાની કામગીરી માટે એશિયન એનર્જી પ્રાઇવેટ લિમિટેડ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. એશિયન એનર્જી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીએ આસરસા ગામની ઓગણીસ બોટ ભાડે લીધી છે. શનિવારના રોજ આસરસા ગામના એક નાવિકની બોટમાં શ્રમિકોને કેવી રીતે કામગીરી કરવી તે શીખવાડવાની કામગીરી શરૂ કરાઈ હતી. બોટના માલિકે બોટને ખાડીના કિનારે ઊભી રાખી હતી અને તે સમયે અચાનક દરિયામાં ભરતી આવી જતા પાણીના જોરદાર પ્રવાહમાં એક તરફ બોટ નમી ગઈ હતી. બોટ નમી ત્યારે તેમાં પચીસ જેટલા શ્રમિકોએ અને સ્થાનિકો સવાર હતા. બોટ નમી ગયા બાદ પલટી મારી ગઈ હતી, જેમાં બોટના માલિક રોહિતભાઈ બોટની નીચે ફસાઈ જવાથી મોતને ભેટ્યા હતા. એક શ્રમજીવી લાપતા બન્યો છે, ત્યારે ત્રેવીસ લોકોને બચાવી લેવામાં સફળતા મળી છે. બચી ગયેલા તમામ લોકોને સારવાર માટે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આસરસા ગામ જંબુસરથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને ત્યાંથી એક ખાડી પસાર થાય છે, જે અરબી સમુદ્રને મળે છે. આ અંગે બોટમાં સવાર ગોપાલદાસ નામના વ્યક્તિએ જણાવ્યું હતું કે બોટ નીકળવાની તૈયારીમાં હતી ત્યારે બોટ અચાનક હલવા લાગી હતી. લંગર લેવાની તૈયારી હતી તે દરમિયાન જ અચાનક બોલ્ટ બોટ પલટી મારી ગઈ હતી. બોટમાં દસથી પંદર લોકો સવાર હતા, બધાને બચાવી લેવામાં આવ્યા છે. જો કે મને વધારે કંઈ ખબર નથી. બોટમાં ગુજરાતી, આસામ અને બંગાળના લોકો સવાર હતા. આ દુર્ઘટનામાં બોટ માલિકનું મોત થયું છે. મૃતકના પુત્ર પ્રતિકે જણાવ્યું હતું કે પાણીની ભરતી આવી એટલે પચાસથી સાહીઠ લોકો બોટમાં ચડી ગયા હતા, જેથી બોટ પલટી ગઈ હતી.
જેમાં મારા પિતાનું મોત થયું છે. હજી તો બે દિવસથી જ કામ શરૂ થયું છે. કોઈએ લાઈફ જેકેટ પહેર્યા ન હતા. બીજા એક અમારા ગામના નરેશ રાઠોડ પણ મળી રહ્યા નથી. ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય ડીકે સ્વામી હોસ્પિટલ પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમણે બચાવ કામગીરી અને આગળની કાર્યવાહી અંગે સંબંધિત અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી અને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
भाई साहब, क्या नाम है आपका?
गोपाल दास।
क्या हुआ था?
वो अचानक नदी में काम करते करते तो पानी आ गया था, तो दरिया में अभी बोट निकला निकलने वाला था, तो भी दो बार ऐसा हुआ था, बोट ऐसा ऐसा हुआ था, तो होने बाद अभी बोट जब पानी आ गया था, बोट एंकर उठाने वाला था, तब अचानक पलट गया है बोट।
हाँ, बोट पर कितना कितना लोग थे अंदर?
अंदर दस से पंद्रह लोग तो था।
दस पंद्रह लोग। क- कितने लोग सबको निकाल दिए कि फिर मिलने?
सबको निकाल गया है तो बोल रहा है अभी सब लोग, तो पता नहीं क्या हुआ है।
अच्छा, क्या हुआ पता नहीं। अच्छा, सब कहाँ के हैं?
हाँ, आ, कुछ लोग गुजराती है, कुछ आसाम है, कुछ बंगाली है, ऐसे।
कहाँ? अच्छा, अलग अलग સ્ટેટ से हैं।
हाँ, अलग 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 स्टेट है।
અચ્છા, શું નામ બેટા તારું અને શું ઘટના બની?
પ્રતિક.
કયા ગામના છો તમે અને શું ઘટના બની બેટા?
અમે આસરસા ગામના. બોટ વીર આવે ને પાણીની, એ બધા એક બધા ચડી જાય, સાઠ છે સિત્તેર બધા.
હા, તે કઈ ચડી ગયા હતા બોટ ઉપર?
એ બોટમાં ચડી જતા, તે બોટમાં પલટી જ મારી જાય.
તે કોણ ઓફ થઈ ગયું તારા ઘરથી? પપ્પા ઓફ થઈ ગયા છે.
મારા પપ્પા ઓફ થઈ ગયા.
અને કેટલા દિવસથી કામ ચાલુ હતું?
બે દાડા બધા.
અને આ બધા પરપ્રાંતીય લોકો છે ને, બહારથી બધા આવેલા છે ને?
હા, બહારના બધા છે.
એવું તે પેલા જેકેટ પહેરેલા હતા, લાઈફ ગાર્ડ એવું હતું?
ના, એ બધું કશું નહોતું.
લાઈફ જેકેટ એવું કશું નહોતું પહેરેલું એમ છે.
ના, કશું નહોતું.
અને કેટલા, એક જ જણનો મૃત્યુ પામ્યું એવું જાણવા મળ્યું, બીજા બધાને હજુ હજુ કેટલા જણ અહીં નહીં મળતા એવું?
હા, એક બીજા મળતા નહીં. એક જણ, એક જણ છે અમારા ગામનો જ છે.
હજુ એક જણ નહીં મળે. એ પણ તમારા ગામનો છે. એ ભાઈનું શું નામ?
હા, અમારા ગામ. એ ભાઈનું નામ નરેશભાઈ.
નરેશ.